નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સંસ્કૃતિ મહિલા પરિવારે પવિત્ર શ્રાવણ માસની અગિયારસે શિવજીના ભજનોની હરીફાઈ યોજી ખૂબ જ ભક્તિભાવપૂર્વક અગિયારસ ઉજવી અને શિવ મહિમ્ન તથા વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરી બધી બહેનો ધન્ય થઈ ગઈ. હરીફાઈમાં પ્રફુલ્લાબેન ખંદડિયા, જયશ્રીબેન ભટ્ટ, દેવીબેન શુક્લ અને ભારતીબેન પોપટ વિજેતા થયા હતા. હરીફાઈમાં પ્રીતિબેન દવેએ જજ તરીકે સેવા આપી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રમુખ પ્રતિભાબેન દવેએ કરેલ અને સંચાલન શ્વેતા સોનીએ કરેલ. આભાર વિધિ મીનાક્ષીબેને કરેલ હતી. ગાંધીનગર જિલ્લાના ડભોડા ગામે આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા શૈલેષકુમાર જીવરાજસિંહ સોલંકી હેલ્થ મલ્ટીપર્પઝ સુપરવાઇઝર તરીકે ઓગણીસો નેવ્યાસીમાં ફરજમાં જોડાયા હતા. સતત પાંત્રીસ વર્ષ સુધી શૈલેષકુમારે આરોગ્ય સેવાઓ નિષ્ઠાપૂર્વક બજાવી હતી. એકત્રીસમીએ તેમણે સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી છે. સેવા નિવૃત્તિના સન્માનમાં ડભોડા હનુમાનજી મંદિરની વાડી ખાતે તેમનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. સન્માન સમારોહમાં ગ્રામજનો, જિલ્લાના વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ તેમજ ડભોડા હનુમાનજી મંદિર મંડળના ટ્રસ્ટીઓ સહિતના આગેવાનોએ શાલ તથા મોમેન્ટો આપીને શૈલેષકુમારનું હૃદયપૂર્વક સન્માન કર્યું હતું. આ સન્માન સમારંભમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા તેમજ તેમનો પરિવાર પણ જોડાયો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.